I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
જુહાપુરામાં સોસીયલ મીડિયાના પ્રેમમાં પડેલી સગીરા સાથે દુષ્કર્મ. સ્નેપચેટથી મિત્રતા કરી અને યુવકે બ્લેકમેલ કરી અને સગીરા સાથે કર્યું દુષ્કર્મ. વેજલપુર પોલીસે ગુનો નોંધી આરોપીની કરી ધરપકડ. સુરેન્દ્રનગરના દસાડાના મહેર પઢિયારની કરાઈ ધરપકડ. સગીરાના અશ્લીલ ફોટો લઈ અને બ્લેકમેલ કરી અને શારીરિક શોષણ કર્યું. સગીરાને ડિપ્રેશનમાં જોઈ અને પરિવારે પૂછતા આરોપીનો ભાંડો ફૂટ્યો. વેજલપુર પોલીસે પોક્સો અને દુષ્કર્મનો ગુનો નોંધી શરૂ કરી તપાસ. સમીરખાન પઠાણ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, AHMEDABAD.
ની ફરિયાદ દાખલ કરી છે વેજલપુરમાં. શું આખો મામલો હતો? કોની ધરપકડ કરી છે?
આમાં એવું છે કે છ દસના રોજ વેજલપુર પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ અંતર્ગત ગુનો દાખલ થયો છે. જે ફરિયાદી છે એ રોયલ અકબર ટાવર પાસે રહે છે અને એની દીકરી જે સોળ વર્ષની છે એની સાથે જે આરોપી છે એણે સ્નેપચેટથી સંપર્કમાં આવેલો હતો. એનાથી પછી સંપર્ક વધતા એણે ફોન પર એવી વાત કરી કે હું તારી સાથે લગ્ન કરીશ એમ કરીને એક વખતે ચારેક મહિના પહેલાં જ્યારે એના પરિવારના સભ્યો બીમાર હતા તો હોસ્પિટલ હતા, એ વખતે એના ઘરે બોલાવ્યો અને બળજબરીથી એ વખતે દુષ્કર્મ કર્યું અને ત્યાર પછી એનો બ્લેકમેલિંગ કરી અને જુદી જુદી જગ્યાએ બ્લેકમેલિંગ કર્યું હતું. આ અનુસંધાને એની દીકરી ચિંતાતુર જણાતા ફરિયાદીએ એની પૂછપરછ કરતા એણે જણાવ્યું કે ભાઈ આવું મારી સાથે જે માહિર ઉર્ફે અશફાક મહેબૂબભાઈ પઢિયાર કરીને છે એ કરે છે, એટલે એ લોકોએ પોલીસને ફરિયાદ આપતા પોલીસે આ બાબત આ કામે આરોપીની ધરપકડ કરી છે અને હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીનું નામ શું રાખીને યુવતીનો સંપર્ક કર્યો હતો? કેટલા સમયથી પરિચય પરિચયમાં હતા આ લોકો? એના બ્લેકમેલિંગ શું કરતો હતો?
આમાં એવું છે કે મેં કીધું એ પ્રમાણે નામ એનું ઓરિજિનલ ઓરિજિનલ નામ છે માહિર છે. અશફાક તરીકે એના સાથે સંપર્કમાં હતો, સ્નેપચેટથી શરૂઆતમાં સંપર્કમાં આવ્યો હતો અને પછી જે બંને સૌપ્રથમ એના ઘરે દુષ્કર્મ કર્યું એ વખતેના એની પાસે વિડીયોગ્રાફ વિડીયોગ્રાફી ફોટોગ્રાફ્સ એનો આધારે બ્લેકમેલ કરતો હોવાની હકીકત જણાવી છે, પરંતુ તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, અશ્લીલ ફોટો વિડીયો કંઈ બનાવ્યો હતો એવું કશું કંઈ?
નહીં, અત્યારે તપાસ ચાલુ છે એટલે જે હશે રેકોર્ડ ઉપર આવી જશે.
અને જે આરોપી છે એનું બેકગ્રાઉન્ડ શું છે? ક્યાંનો રહેવાસી છે? શું કામ ધંધો કરે છે?
આરોપી છે એ દસાડાનો રહેવાસી છે અને એને એના ફાધરનો ટ્રાન્સપોર્ટનો ધંધો છે, એની અંદર પોતે કામ કરે છે.